ફક્ત એક જ વખત એક જ સમયે એક જ રસોડાનું ઔષધ લેવાથી chomasama આવતા વાયુના રોગોથી બચી શકાય છે. તો કયો છે આ દિવસ અને કયું છે આ ઔષધ અને કયો છે સમય એ હું તમને જણાવું એ પહેલા સૌને નમ્ર વિનંતી છે કે આપ જો હજુ સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને વધુ લોકો સુધી આ માહિતી શેર કરો. મિત્રો, ઉનાળો જે છે તે પૂરો થવા આવ્યો છે અને ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે. અમુક અમુક જગ્યાએ તો વરસાદ પણ થઈ ગયો છે. તો હવે ચોમાસાની ઋતુમાં વાયુના રોગ સૌથી વધારે થાય છે અને આયુર્વેદમાં તો વાયુના એંસી જેટલા રોગો બતાવેલા છે. તો આ બધા રોગોથી બચવા માટે શું કરવું એના માટે આયુર્વેદમાં એક અદ્ભુત રસાયણ પ્રયોગ બતાવેલો છે કે જે ફક્ત એક જ વખત એક જ સમયે કરવાથી આપણે chomasama આવતા વાયુના રોગોથી બચી શકીએ છીએ. તો શું છે આ પ્રયોગ એ હું તમને જણાવું. આ જે રસાયણ પ્રયોગ છે અનેક વૈદ્યોએ કરાવેલો છે અને પૂજ્ય રાજીવ દીક્ષિતજીના પ્રવચનોમાં ઘણી વખત હર્ડીકર દાદાનું નામ આવેલું છે. તો આ હર્ડીકર દાદાએ પણ આ પ્રયોગ ઘણા લોકોને કરાવેલો છે અને અમે પણ ઘણા લોકોને આ પ્રયોગ કરાવેલો છે. તો આ પ્રયોગથી અદ્ભુત રિઝલ્ટ મળે જ છે. તો આપ સૌ પણ આ પ્રયોગ જરૂરથી કરજો. સૂર્યનો જ્યારે આદ્રા નક્ષત્રમાં પ્રવેશ થાય છે ત્યારે ચોમાસાની ઋતુની શરૂઆત થાય છે અને ઋતુ જે છે તે બદલાય છે. અને આપ સૌને ખ્યાલ હશે કે જૈન લોકો જે છે તે સૂર્યનો જ્યારે આદ્રા નક્ષત્રમાં પ્રવેશ થાય ત્યારે કેરી અને જાંબુનો ત્યાગ કરે છે. તો આપણે પણ આ જ સમયે પ્રયોગ કરવાનો છે. તો સૌપ્રથમ હું તમને જે જે આ પ્રયોગમાં જરૂરી ચીજ વસ્તુઓ છે એનું હું તમને જણાવી દઉં. આ પ્રયોગ કરવા માટે આપણે સૌથી પહેલા જરૂર પડશે એક ચમચી શુદ્ધ દેશી ગાયનું ઘી, ત્યાર પછી એક ચપટી, ચમચી નહીં, એક ચપટી જેટલી શુદ્ધ હિંગ અને એક ચપટી જેટલું સિંધાલું નમક. આ ત્રણ વસ્તુની આપણે જરૂર પડશે. તો હવે આ ત્રણેય વસ્તુનો ઉપયોગ આપણે એ રીતના કરવાનો છે કે હવે હું જે તમને સમય બતાવું એ સમયની એક બે મિનિટ પહેલા આપણે એક ચમચી શુદ્ધ દેશી ગાયનું ઘી લેવાનું છે. એમાં એક ચપટી શુદ્ધ હિંગ અને એક ચપટી સિંધાલું નમક, બંને વસ્તુ મિક્સ કરી અને રાખી દેવાના છે. અને હું જે સમય તમને બતાવું પરફેક્ટ એ જ સમયે આ વસ્તુને ચાટી જવાની. હવે આ જે પ્રયોગ છે એ કરવાનો છે તારીખ એકવીસ છ બે હજાર ચોવીસ અને શુક્રવારે. સમય છે રાત્રે બાર કલાકે અને આઠ મિનિટે, એટલે રાત્રે બાર અને આઠ વાગ્યે આ પ્રયોગ કરવાનો છે. એટલે કે રાત્રે બાર અને આઠ વાગ્યે આ જે મેં તમને ઔષધ બતાવ્યું એ આપણે ચાટી જવાનું છે. હવે આ ઔષધ ચાટ્યા પછી કોઈએ ઉપર કશું ખાવા પીવાનું નથી, ઉપર પાણી પણ પીવાનું નથી દસ પંદર મિનિટ સુધી. ત્યારબાદ જે છે તો નાના બાળકોને આ પ્રયોગ કરવાનો નથી અને પ્રેગ્નેન્ટ મહિલાઓને આ પ્રયોગ કરવાનો નથી. એના સિવાય બધા લોકો આ પ્રયોગ અવશ્યપણે કરી શકે છે. આ પ્રયોગ કરવાથી ચોમાસામાં આવતા વાયુના રોગોથી આપણે બચી શકશું. હવે આ ઔષધ જે છે તે છાંટવાથી અમુક લોકોને કોઈ કોઈને જ એવું થશે કે વોમિટિંગ થઈ જશે, ઉલટી થશે, તો એમાં કંઈ ચિંતા કરવા જેવું નથી, મૂંઝાવાનું નથી. બાકી અત્યાર સુધીમાં અમે જેટલા લોકોને આ પ્રયોગ કરાવ્યા છે એ બધાને ખૂબ જ સારા પરિણામ મળ્યા જ છે. તો આપ સૌને વિનંતી કે આપ પણ આ પ્રયોગ અચૂક કરો. તો ફરીથી આવી જ માહિતી લઈ અને ફરી પ્રસ્તુત થશું, ત્યાં સુધી મને રજા આપશો. જય ધન્વંતરી, જય ભારત, નમસ્કાર.